જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક રીતે ચેવડો બનાવીશું. મારા દીકરાને આ ચેવડો બહુ જ ભાવે છે. મારે આ ભાત વૈધા હોય તો મારા ઘરમાં ચેવડો બને જ છે, તે એમને બહુ જ ભાવે છે. એક કોઈ ચેવડો ન ખાય, પણ આ ચેવડો એટલો ટેસ્ટી બને છે કે આ એક જ ચેવડો ખાય, એટલે મારે ચાય કરીને વધારે ભાત કરવા પડે છે એના ચેવડો ખાવા માટે. એટલે મેં આપણે ભાતનો વધેલા ભાત હોય તેનો ચેવડો બનાવીશું. એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી, સ્વાદિષ્ટ એટલો બને છે કે વાત જ પૂછોમાં, એટલો મસ્ત બને છે. એકવાર તમે કોઈ ગેસ્ટ આવ્યા હોય ને બનાવીને દેશો, તે પણ પૂછશે કે તમે કઈ રીતના બનાવ્યો, અને ઘરના બધા આંગળા ચાટતા રહી જશે, તેટલો મસ્ત આ ચેવડો બને છે. મેં 1 કપ ભાત લીધા છે. બપોરના આપણે ભાત વધ્યા હોય તે આપણે લીધા છે. મારે દાવતના છે, તમે કોઈ પણ ભાત લઈ શકો છો. 1 કપ છે તો તેને સામે મેં અડધો કપ સિંગદાણા લીધા છે, એક તીખું મરચું, 10થી 15 આપણે મીઠા લીમડાના પાન છે. અને મસાલામાં જોઈએ તો હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, આમચૂર પાવડર, સંચળ પાવડર, ગરમ મસાલો અને દળેલી ખાંડ છે. આ બધા મસાલા પહેલાં એકી સાથે આપણે એક વાસણમાં ભેગા કરીને આપણે સરસ મિક્સ કરી લેશું. આપણે બધા મસાલા પહેલાં મિક્સ કરી લેવાના છે, એટલે આપણે ફટાફટ મસાલો ભેળવી શકીએ. આ રીતના આપણે એકદમ સરસ મિક્સ કરી લેશું. અને જો તમારે ઝાઝો હોય તો આપણે મિક્સરમાં પણ સરસ ક્રશ કરી શકીએ. મારે ખાંડને દળેલ છે એટલે મિક્સરમાં નથી કરતી, નહીં જો તમારી પાસે ખાંડ દળેલ ન હોય તો તમે મિક્સરમાં પણ આ મસાલો બનાવી શકો છો, એટલે એકદમ મસ્ત થઈ જશે. આપણે આ રીતના મસાલો પહેલાં બનાવીને તૈયાર રાખવાનો છે. આપણે એક પણ કણી ન રહે તે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતના આપણે મસાલો તૈયાર કરી લીધો છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે તેલ ગરમ મૂકી દીધું છે. એકદમ સરસ તેલ ગરમ થવા દેવાનું છે. આપણે સરસ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે થોડા ભાત નાખીશું. આપણે એકી સાથે નથી નાખવાના, થોડા થોડા નાખીશું. એકી સાથે નાખીશું તો ચીપકી જશે. એટલે આ રીતના આપણે પહેલાં એને ચડવા દેવાના છે, ત્યારબાદ આપણે અડવાનું છે. આપણે સરસ તળાઈ ગયા છે અને છૂટા પણ સરસ પડી ગયા છે. આ રીતના આપણે તળી લેવાના છે. આપણે બધા ભાત થઈ ગયા સરસ. હવે આપણે માંડવીના બી તળી લેશું એકદમ સરસ. આપણે એકદમ ક્રિસ્પી થવા દેવાના છે. આપણે આ રીતના ચમચી વડે ફેરવશું એટલે આપણે સરસ ક્રિસ્પી થઈ જશે. આપણે સરસ બી તળાઈ ગયા છે, એક વાસણમાં કાઢી લેશું. ત્યારબાદ મરચાં આપણે ક્રિસ્પી થવા દેવાના છે મરચાં પણ.
અને હવે લીમડો નાખી દઈશું. બંને આપણે ક્રિસ્પી એકી સાથે થવા દેશું. હવે આપણે સિંગદાણા જે તળ્યા છે તે નાખી દેશું ને લીમડો, મરચાં, એક ચપટી તલ. જો તલ ન ખાતા હો તો તમે સ્કીપ કરી શકો છો, પણ તલ અને વરિયાળી હશે તો આપણો એકદમ ટેસ્ટી બજારમાં મળે તેવો જ થશે. અને એક ચપટી આપણે વરિયાળી નાખી દેશું. તેને આપણે તપાવેલી છે, ક્રિસ્પી છે, એટલે કંઈ રોસ્ટ કરવાની જરૂર નથી આપણે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો છે તે નાખી દેશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે વધેલા ભાતનો ચેવડો તૈયાર થઈ ગયો છે. તમે એકવાર ઘરે જરૂર ટ્રાય મારજો અને તમે કયા સિટીમાંથી જોવો છો તે મને કોમેન્ટ કરી જણાવજો. મને તે જાણવું બહુ જ ગમે છે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાં સુધી જોવે છે આ મારા વિડીયો. આપણે આ એકવાર જરૂર તમે ટ્રાય મારશો તો તમારા બાળકોને પણ ફેવરેટ થઈ જશે અને તેના લંચ બોક્સમાં પણ તમે ભરી શકો છો. તેટલો મસ્ત આપણે આ ચેવડો બને છે. અને આ ચેવડો તમે 7થી 8 દિવસ સુધી આવો ને આવો રહેશે, જરા પણ આપણે બગડશે નહીં અને ખાવામાં પણ એટલો ક્રિસ્પી બનશે. જો, એકદમ મસ્ત આપણો ચેવડો તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ અને મસ્ત મજાનો આપણે ચેવડો તૈયાર થઈ ગયો છે. તમે એકવાર જરૂર ટ્રાય મારજો અને ખાવાની પણ મજા આવે છે. અને આપણા ઘરમાં જો આ ભાત વધ્યા હોય તો આપણે ફટાફટ બનાવી શકીએ છીએ અને ફટાફટ આપણે 5 મિનિટમાં બની જાય છે. આપણે ઘરમાં રહેલી બધી સામગ્રીમાંથી બનાવ્યો છે, આપણે કોઈ સામગ્રીની બહારની નહીં જરૂર પડે. તો આપણે મસ્ત મજાનો ચેવડો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.